મિત્રો, આપણે અત્યારે હળવદ માર્કેટ યાર્ડમાં છીએ અને આમ તો માર્કેટ યાર્ડમાં જીરુની પ્રથમ જે આવક જે એટલે કે સિઝનની જે આવક છે એ ફેબ્રુઆરી મહિનામાં નોંધાતી હોય છે. ફેબ્રુઆરીના એન્ડ સુધીમાં જે છે એ આવક ચાલુ થઈ જતી હોય છે, પરંતુ જે ખેડૂતે આગોતરું વાવેતર કર્યું હોય તો એનું જીરું વહેલું પાકી જતું હોય છે. આવી જ રીતના હળવદ તાલુકાના વેગડવાવ ગામના મુકેશભાઈ ગોરધનભાઈ નામના ખેડૂત છે, તેઓએ આગોતરું વાવેતર કર્યું હતું ને તે આજે હળવદ માર્કેટ યાર્ડમાં સિઝનનું પ્રથમ જીરું વેચવા માટે આવ્યા છે. એમનું જીરું થયું છે 21 કિલો અને ભાવ આવ્યો છે 14,114 રૂપિયા. આજે મિત્રો 14,114 ખેડૂતને જે ભાવ આપવામાં આવ્યો છે એ ઉત્સાહનો ભાવ છે, કારણ કે પ્રથમ વખત સિઝનની આવક થતી હોય એટલે વેપારીઓ પણ ઉત્સાહ બતાવે કે ભાઈ પ્રથમ આવક અમે લઈએ, પ્રથમ આવક અમે લઈએ, અને એના માટે થઈ અને 14,114 રૂપિયા ભાવ જે છે એ ઉત્સાહનો આપવામાં આવ્યો છે ખેડૂતને 21 કિલોના, એટલે મણ જીરુના 20 કિલોના. મોટાભાગે અત્યારે જે બજાર ભાવ છે તો 3800થી 4100 રૂપિયાની બજાર ભાવ જે છે એ બોલાઈ રહી છે. ખેડૂતો પણ કહી રહ્યા છે કે 5,000 ઉપર જો જીરુનો ભાવ હોય તો વાંધો ન આવે, બાકી 3800 ને 4100 ના આ જે બધા ભાવ જે છે એ અત્યારે દવા અને બિયારણ ને મજૂરી ને આ બધું છે એટલે કોઈ પણ કાળે પોસાય તેમ છે નહીં. આ ખેડૂતને 14,114 ભાવ મળ્યો મુકેશભાઈને. આપણે થોડી એમની સાથે વાત કરી, તે પણ શું કહે છે અને સાથે કમિશન એજન્ટ સાથે પણ વાત કરી. આભાર મિત્રો.
નમસ્કાર, જય જવાન જય કિસાન. આજે હું, મારું નામ મુકેશભાઈ ગોરધનભાઈ, ગામ વેગડવાવ. આજે હળવદ માર્કેટ યાર્ડમાં નવું જીરું લઈને આવેલ હતો, તો જેનો ભાવ 14,114 રૂપિયા મળ્યો છે, જે બહુ સારો કહેવાય. પણ અત્યારની હાલની બજાર જો 3900થી 4100 લગીની છે, એ ખેડૂતોને પરવડે છે એમ નહીં. ઓછામાં ઓછી 5,000 ઉપરથી બજાર રહે તો ખેડૂતને થોડો ઘણો ફાયદો થાય. બાકી આ બજાર ભાવમાં ખેડૂતને કોઈ ફાયદો થવાનો નહીં. જે મજૂરી, જે રાત દિવસ પાણી વાર્યું, મહેનત કરી, બસ એ બધું મજૂરી અને ખર્ચા, દવાના ઊંચા ભાવ, ખાતરના ઊંચા ભાવ, બિયારણના ઊંચા ભાવ, એ બધો ખર્ચાનો હિસાબ કરીએ તો એ આ 4,000ને વટી જાય એમ છે ખર્ચો અને મહેનતને એમ. એટલે ખેડૂતને ઓછામાં ઓછો 5,000 ઉપરથી કે 6,000ની આજુબાજુ ભાવ મળે તો ખેડૂતને થોડો ઘણો ફાયદો થાય એમ.
મારું નામ Jhala Jaypalsinh, marketing yard commission agent તરીકે કામ કરું છું. દુકાનનું નામ કોઠારી અનિલકુમાર મનસુખલાલ. ખેડૂત મિત્ર અમારા મુકેશભાઈ ગોરધનભાઈ વેગડવાઈ કાલે ફોન આવ્યો હતો કે નવા જીરુની આવક લઈને આવી રહ્યો છું, તો એમનું જીરું આજે આવ્યું હતું અને નવા જીરાની આવક મુહૂર્ત પેટે બધા વેપારી મિત્રોએ ઉત્સાહ બતાવી અને 14,114 રૂપિયાનો પૂર્ણ ભાવ આપી અને ખેડૂતને ઉત્સાહથી વધાવ્યા હતા.
આજે બજાર સમિતિમાં એક વેગડવાના ખેડૂત દ્વારા નવું જીરું 21 કિલો જેટલું લઈને આવ્યા હતા. સરવાળે તો આપણે દર વખતે મુહૂર્તની હરાજી કરતા હોઈએ છીએ, પણ એમાં ખેડૂતના જે વાદાવાદ અગાઉ જે થયા હતા એટલે આપણે એપીએમસી દ્વારા બંધ કર્યું, પણ છતાં આજે નવું જીરું હતું અને હરાજીમાં વેપારીએ ઉત્સાહ બતાવી અને 14,114 રૂપિયાના ભાવ આપી અને ખેડૂતોને રાજી કર્યા છે કે જે ખેડૂત લઈને આવ્યા હતા 21 કિલો જીરું, એને મુહૂર્તના ભાવ સમજી વેપારીએ 14,114 રૂપિયાનો ભાવ આપ્યો છે. અત્યારે આમ 3800થી 4100 જેટલા જીરુના ભાવ હશે. તો જીરું આમ સરવાળે તો અત્યારે બધે સારું દેખાય છે, તો જીરુના ઉતારા સારા આવે ને ખેડૂતનો મબલક પાક સારો રહે અને સારા ભાવ મળે એવી દરેક ખેડૂત મિત્રોને શુભેચ્છા.